નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી પોતાની યુટ્યુબ ચેનલ Around the Reals માં. તો મિત્રો, આજે આપણે જે વિષય પર વાત કરવા જઈ રહ્યા છીએ તે ગુજરાત તથા કેન્દ્રીય સરકારના કર્મચારીઓ અને તમામ પેન્શન ધારકો માટે ખૂબ જ મહત્ત્વના છે. મિત્રો, હવે આજે વિષય છે કે શું છે આજનો વિષય? તો જો તમે સરકારી નોકરીમાં હો અથવા પેન્શન મેળવતા હો તો આ તમારા માટે છે. વર્ષ બે હજાર છવ્વીસમાં ડીએ અને પગારમાં શું ફેરફાર થશે? તો મિત્રો, ક્વેશ્ચન માર્ક છે. હવે આપણે જોઈએ તો પૃષ્ઠભૂમિ એટલે કે બેકગ્રાઉન્ડની વાત કરીએ તો હાલ સાતમા પગાર પંચ મુજબ પગાર મળે છે. સમય જતાં જીવન નિર્વાહનો ખર્ચ અને કિંમતો વધવાની છે. સરકાર આ માટે શું કરે છે? તો મિત્રો, મોંઘવારી ભથ્થું છે એમાં દર દર છ મહિને સુધારો કરે છે. ડીએ એ માત્ર ટકા નથી પણ વાસ્તવિક સરકારી કર્મચારીઓ માટે રાહત છે. હવે ગણતરી કેવી રીતે થાય મિત્રો? તો કે શ્રમ બ્યુરો દ્વારા ઔદ્યોગિક કામગારો માટેનો આંકડો જાહેર થાય છે, A I C P I I W એટલે કે ઇન્ડેક્સ બરાબર ડીએ. હવે આ આંકડાના આધારે ડીએ નક્કી થાય છે મિત્રો. તો સાદા ગણિત તરીકે જોઈએ તો જ્યારે ઇન્ડેક્સ વધે છે ત્યારે ડીએ પણ વધે છે મિત્રો. હવે આગળનું જોવાનું કે તાજેતરના આંકડા શું કહે છે? તો કે AICPI index બરાબર એકસો અડતાલીસ જેમ એકસો અડતાલીસની આસપાસ પહોંચ્યો છે. તો છેલ્લા બાર મહિનાની સરેરાશ મુજબ સાઠ ટકા એટલે ડીએ સાઠ ટકાની ખૂબ નજીક છે મિત્રો. હવે બે હજાર છવ્વીસમાં ડીએ કેટલો થશે? તો મિત્રો, સરકાર સામાન્ય રીતે પૂર્ણાંકમાં ડીએ જાહેર કરે છે. સંભાવના છે મિત્રો કે જાન્યુઆરી બે હજાર છવ્વીસથી સાઠ ટકા ડીએ થઈ શકે છે. ક્યારથી? તો કે જાન્યુઆરી બે હજાર છવ્વીસથી, બરાબર. સંભાવના હતી પણ જાન્યુઆરી પૂરો થઈ ગયો, ફેબ્રુઆરી બેસી ગયો. હવે જુલાઈ બે હજાર પચીસમાં ડીએ અઠ્ઠાવન ટકા હતો. હવે જાહેરાત ક્યારે થશે? તો મિત્રો, સરકાર સામાન્ય રીતે ડીએ વધારાની જાહેરાત માર્ચ મહિનાની આસપાસ કરે છે. એટલે જાન્યુઆરી પૂરો થઈ ગયો, ફેબ્રુઆરી કરંટ ચાલુ છે અને માર્ચમાં જાહેરાત થવાની શક્યતા દર્શાવાઈ રહી છે. પરંતુ ડરવાની જરૂર નથી. લાભ ક્યારથી ગણાશે? જાન્યુઆરી મહિનાથી જ ગણાશે મિત્રો. એટલે એરિયર્સની વાત કરીએ તો એરિયર્સનો લાભ જો જાહેરાત માર્ચમાં થાય તો પાછલા મહિનાનું શું? તમને એક સાથે એટલે લમસમ રકમ મળશે. જાન્યુઆરીનું ભથ્થું મળશે અને ફેબ્રુઆરીનું ભથ્થું પણ મળશે. હવે જાહેરાત થાય ત્યાં સુધીનું ભથ્થું એરિયર્સ તરીકે ચૂકવાશે મિત્રો. હવે પગાર અને પેન્શનમાં કેટલો ફાયદો? તો મિત્રો, ડીએનો સીધો લાભ તમારા મૂળભૂત પગાર એટલે કે બેઝિક પે પર આધારિત છે. બેઝિક પે વધારે હોય તો લાભ તમને વધારે મળે, બેઝિક પે ઓછો હોય તો લાભ તમને ઓછો મળે. આ સામાન્ય ગણિત છે મિત્રો. હવે પેન્શનર માટેની વાત કરીએ તો ડીઆર ડીએરનેસ રિલીફ પણ આ જ રીતે વધશે. તમારી માસિક આવકમાં નોટિસેબલ ફેરફાર થશે. હવે ગુજરાત સરકારના કર્મચારીઓ માટે સામાન્ય રીતે ગુજરાત સરકાર કેન્દ્ર સરકારના નિર્ણયને અનુસરે છે. તો મિત્રો, લાભ કોને મળશે? તો કેન્દ્રના કર્મચારીઓને, રાજ્યના કર્મચારીઓને અને પેન્શનરોને. તો મિત્રો, બધાને લાભ મળવાની પ્રબળ શક્યતા અહીં દર્શાવવામાં આવી છે. હવે અંતિમ નિર્ણય છે તે રાજ્ય સરકારનો રહેશે. હવે મિત્રો, અંતિમ સારાંશ છે કે જાન્યુઆરી બે હજાર છવ્વીસથી ડીએ વધારો સંભવ હતો, તેજી થયો નથી, પણ આગામી સમયમાં ચાન્સીસ છે ડીએ સાઠ ટકા સુધી પહોંચી શકે છે. આ માહિતી માત્ર શૈક્ષણિક હેતુ અને હાલના આંકડા પર આધારિત છે. મિત્રો, સત્તાવાર નોટિફિકેશન જ આખરી ગણાશે. આભાર મિત્રો. જો માહિતી ઉપયોગી લાગી હોય તો વિડીયોને લાઇક કરો, ચેનલમાં ન હોય તો Around the Reals ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા અન્ય મિત્રો સાથે જે સરકારી નોકરી કરતા હોય અથવા પેન્શનરો હોય તેને આ વિડીયો શેર કરો, જેથી યોગ્ય દિશામાં યોગ્ય માહિતી મળતી રહે. જય હિન્દ, વંદે માતરમ.